સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના નેશનલ હાઈવે 56 ઉપર આવેલ ચીસાડિયા રેલવે ઓવરબ્રિજ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જે અંતર્ગત વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. છોટાઉદેપુર તાલુકાના નેશનલ હાઈવે નંબર 56 ઉપર આવેલ ચીસાડિયા ગામ પાસે રેલવે ઓવરબ્રિજ આવેલ છે. આ રેલવે ઓવરબ્રિજ ઉપર ભારે વરસાદના કારણે ઠેર ઠેર ખાડા પડી ગયા છે. મધ્યપ્રદેશ અને ગુજરાતનો આ માર્ગ છે અને દરરોજ અહીંયાથી હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. વરસાદ પડે અને બ્રિજ ઉપર ખાડા પડી જાય છે. બ્રિજ ઉપર મસમોટા ખાડા પડી ગયા છે. બ્રિજ ઉપર ખાડા એટલી હદે પડી ગયા છે કે ખાડાની અંદર એંગલો પણ દેખાઈ રહી છે. વાહન ચાલકો માટે જીવનું જોખમ ઊભું થયું છે. તંત્ર દ્વારા લીપાપોતી કરીને ફક્ત સંતોષ માનવામાં આવે છે, પરંતુ વહેલી તકે સારી કામગીરી કરવામાં આવે તેવી વાહન ચાલકો અને રાહદારીઓની માંગ ઉઠવા પામી છે.
મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો જે નેશનલ હાઈવે આવેલો છે, એની ઉપર જે રેલવેનો ઓવરબ્રિજ આવેલો છે, ઓવરબ્રિજની ઉપર બિલકુલ રસ્તો ધોવાઈ ગયેલો છે અને ખાડા ખાડી થઈ ગયેલો છે. રસ્તાની હાલત બિલકુલ કન્ડિશન ખરાબ થઈ ગઈ છે ને રોજના હજારો વાહનોની અવર જવર થતી હોય છે, એટલે એનું સારું મટીરિયલ વાપરી અને સારું કામ કરે એવી અમારે સરકાર સાથે માંગણી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.